બ્રાહ્મણ જ નહીં, નક્ષિક શુદ્ધ બ્રાહ્મણની જો વ્યાખ્યા આપવામાં આવે તો સૌથી પહેલો યાદ આવતો પુરુષ એટલે હું રાવણ. દેવતાઓથી લઈને દાનવો સુધી ડરની વ્યાખ્યા હોય તો એ રાવણ. મારી તાકાતની તો હું શું વાત કરું? જ્યાં મારું એક મસ્તક માથ ભારે પડે ત્યાં દસ મસ્તક સામે ટકી રહેવાની છે કોઈની હિંમત? મારા સુધી પહોંચવા માટે તો ખુદ શ્રી રામે રામ સેતુની સ્થાપના કરી, એ પૂજા કરનાર હું બ્રાહ્મણ, અને ત્યારે જ શ્રી રામ મારા સુધી પહોંચી શક્યા છે. હું અમર હતો અને અમર જ રહ્યો, પણ મને મારી નાખ્યો આ ઇતિહાસ રચનારાઓએ. કે કેટલી બાબતે મને ચિતર્યો એ વાત પણ હું સહન કરી લે, પણ એટલી હદે કે આજ સુધી દશેરાના દિવસે રાવણ બાળવાની પ્રથાને જીવતી રાખનાર હદ કરી છે. કોઈ એક પુરુષે તો સમજ્યું હોત, કોઈ એક વ્યક્તિ તો સમજી હોત કે હું કેટલોક સાચો, તો આજ જ્યારે તમે શ્રી રામને પૂજ્ય ગણો છો એ કરતાં પણ વધારે મને માન આપત. પણ હું રાવણ, હું રાવણ. સીતા માતાને મારી સાથે રાખવા રાખનારને શું વ્યભિચાર હતો? અને ધોબીના એક વાક્યથી શ્રી રામે સીતાનો ત્યાગ કરનાર એને તમે સ્વીકારી લીધો. મારો અંત નોતરવા માટે, મારો મોક્ષ મેળવવા માટે ખુદ શ્રી રામને મેં પૃથ્વી પર નોતર્યા, એનો અવતાર લેવો પડ્યો. તો આ વિચારને તમે સ્વીકારી નથી શક્યા?